વરસાદની આગાહીને પગલે દક્ષિણ ગુજરાતના ખેડૂતો પર ઘેરાયા ચિંતાના વાદળ. તૈયાર ડાંગરના પાકને બચાવવા માટે ખેડૂતોમાં દોડધામ મચી છે. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો જહાંગીરપુરા જીનિંગ મિલના છે, જ્યાં મોટી સંખ્યામાં ખેડૂતો ટ્રેક્ટરમાં ડાંગરનો પાક લઈ જીનિંગ મિલમાં સ્ટોરેજ કરવા માટે પહોંચ્યા. ડાંગરનો પાક હાલ તૈયાર થઈ ગયો છે, પરંતુ વરસાદની આગાહીને પગલે ડાંગરનો પાક પલળી ના જાય, આર્થિક નુકસાન ભોગવવાનો વારો ના આવે તે માટે ખેડૂતો ટ્રેક્ટર ભરીને ડાંગરનો પાક સ્ટોરેજ કરવા માટે જીનિંગ મિલ પર લાંબી કતારો લગાવતા જોવા મળી રહ્યા છે. ત્રણ લાખ ગુણીની ક્ષમતા ધરાવતા જીનિંગ મિલમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટતા પ્રમુખે ઘરે અથવા તો જીનિંગ મિલમાં લાવેલ ડાંગરના પાકને તાડપત્રીથી ઢાંકીને રાખવાની ખેડૂતોને અપીલ કરી છે.
હાલમાં હવામાન ખાતા દ્વારા ત્રણ દિવસની આગાહી કરવામાં આવી છે, એટલે અમારી સંસ્થા જહાંગીરપુરા ખાતે ડાંગરની ખૂબ જ વાહનોની કતાર છે. ખાસ કરીને હવામાન ખાતા દ્વારા આગાહી આપવામાં આવી છે ત્યારે ખેડૂત સભાસદોને મારી નમ્ર અપીલ છે કે આપની પાસે જો સગવડ હોય તો આપના વાહનોની અંદર વોટરપ્રૂફ તાડપત્રી ઢંકાવી આપના વાહનો પોતાના ઘરે રાખવા અપીલ છે. તેમજ જ્યાં મંદિરના કમ્પાઉન્ડમાં આપના વાહન મૂકવામાં આવ્યા હોય તો તે વાહનો પણ એની પર વોટરપ્રૂફ તાડપત્રી ઢાંકવા આપને અપીલ છે.